મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં રૂ.૧૧,૭૩૫ કરોડના 12 બહુવિધ હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટ્સની ઉચ્ચ સ્તરીય સમીક્ષા કરી. આ બેઠકમાં મુખ્ય સચિવ પંકજ જોશી અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રીએ અધિકારીઓને વડાપ્રધાનના વિકસિત ભારતના વિઝનને અનુરૂપ વિકસિત ગુજરાત માટે આ પ્રોજેક્ટ્સ સમયસર અને ગુણવત્તાપૂર્ણ રીતે પૂર્ણ થાય તેની ખાતરી કરવા તાકીદ કરી હતી. વડનગરના ઇન્ટિગ્રેટેડ અને હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે પ્રગતિમાં રહેલા પાંચ પ્રોજેક્ટ્સની મુખ્યમંત્રીએ વિગતો મેળવી. આમાં શર્મિષ્ઠા તળાવ ખાતે એક્વા સ્ક્રીન પ્રોજેક્ટ્સ અને મ્યુઝિકલ ફાઉન્ટેન, રેલવે સ્ટેશન પાસે જાહેર કેન્દ્ર અને પરિવહન કેન્દ્રનો વિકાસ, ઐતિહાસિક સપ્તર્ષિ આરો અને દાઈ તળાવનું બ્યુટિફિકેશન તેમજ તાનારીરીના ભવ્ય સંગીત વારસાને શ્રદ્ધાંજલિ રૂપ સંગીત સંગ્રહાલયના કામોને સમાવેશ થાય છે. પ્રવાસન વિભાગ દ્વારા હાથ ધરાયેલા કુલ અંદાજે રૂ.૪,૧٨૪ કરોડના બહુવિધ પ્રોજેક્ટ્સની પણ સમીક્ષા થઈ. આમાં અંબાજીનો હોલિસ્ટિક ડેવલપમેન્ટ, પાવાગઢ મહાકાળી માતા મંદિરની વિકાસના કામો, ક્રીક ડેવલપમેન્ટ અને મેનગ્રોવ્સ, પોરબંદરના મોકર સાગરનો વૈશ્વિક પ્રવાસન ધામ તરીકે વિકાસ, દ્વારકા કોરિડોર, શિવરાજપુર અને સોમનાથ બીચ ડેવલપમેન્ટ માટે તથા કંથારપુર મહાકાળી વડ અને ધરોઈ ડેમ ટુરિસ્ટ ડેસ્ટિનેશન ડેવલપમેન્ટનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીએ સ્માર્ટ ઇન્ડસ્ટ્રીયલ સિટી તરીકે વિકસી રહેલા ધોલેરા એસઆઈઆરમાં રૂ.૭,૫૫૧ કરોડના નિર્માણાધીન પ્રોજેક્ટ્સની પ્રગતિની વિગતો મેળવી. આમાં International Airport Expressway, Dholera Bhimnath railway line જેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ તેમજ હોસ્પિટલ, સ્કૂલ, ફાયર સ્ટેશન અને ફૂડ કોર્ટ જેવા સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. ધોલેરા સેમિકન્ડક્ટર સેક્ટરનું હબ બની રહ્યું હોવાથી મુખ્યમંત્રીએ તમામ માળખાકીય સુવિધાના પ્રોજેક્ટ્સ ઝડપભેર પૂર્ણ કરવા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવા સૂચન કર્યું હતું. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા અમદાવાદ મેટ્રો રેલ ફેઝ 2 મોટેરાથી મહાત્મા મંદિર સુધી અને સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટના બે કોરિડોરના બાંધકામનું નિર્માણ પ્રોજેક્ટની પણ આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં સમીક્ષા કરવામાં આવી હતી.